નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. 10 લાખે એક બાળકમાં જોવા મળતી અતિ દુર્લભ થાઇરોઇડ કેન્સરની અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સફળ સર્જરી. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગ દ્વારા દુર્લભ પેપિલરી થાઇરોઇડ કેન્સરની બીમારી ધરાવતી 6 વર્ષની બાળકીને પીડામુક્ત કરવામાં આવી. પેપિલરી થાઇરોઇડ કેન્સરની યોગ્ય અને સમયસર સારવારથી ખૂબ સારા પરિણામો મળે છે. ડૉક્ટર રાકેશ જોશી, પીડિયાટ્રિક સર્જરી વિભાગના વડા અને તબીબી અધિક્ષક, સિવિલ હોસ્પિટલ, અમદાવાદ. કિશોરી અવસ્થાની બાળકીઓમાં જે વધુ સામાન્ય છે, તાજેતરના વર્ષમાં બાળ દર્દીઓ આ બીમારીની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ ફરી એક વખત પોતાની નિપુણતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
મારું નામ છે મહિમા.
મારું નામ અજય છે, હું એના પપ્પા છું. આ ગાંઠ એને નીકળી હતી, 1.5 મહિનો થયો, થાઇરોઇડની ગાંઠ ગળામાં. એ ગળાની ગાંઠમાં અમે સરકારી હોસ્પિટલમાં ગયા, અહીંયાથી અમને અહીંયા મોકલ્યા. અહીંયાથી પછી અમે કેન્સર વિભાગમાં દેખાડ્યું. કેન્સર વિભાગમાં બધા રિપોર્ટ કરાવીને પછી અહીંયા 1200 બેડમાં આવ્યા. 1200 બેડમાં અમે અહીંયા સાહેબોને દેખાડ્યું. સાહેબે કીધું કે ઓપરેશન કરવું પડશે. ઓપરેશન અમે કરાવ્યું, ઓપરેશન સારું ગયું, એને કોઈ બોલવામાં તકલીફ નથી. રાકેશ સરે ઓપરેશન કર્યું, એનું સરસ ગયું છે. અત્યારે કૂદે છે, રમે છે, બોલે છે, બોલવામાં કંઈ તકલીફ નથી એને. બધી રીતે સારું. એક રૂપિયો અમારો અહીંયા થયો નહીં. સરકાર તરફથી અમને ફ્રી સેવા બધી મળી છે અને ઓપરેશન સરસ થઈ ગયું. આના માટે સરકારને ધન્યવાદ.